હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો બનાસકાંઠામાં સ્થપાશે bio CNG plant. Suzuki company Banas ડેરીના સહયોગથી 250 કરોડના ખર્ચે 5 બાયો સીએનજી પ્લાન્ટ સ્થપાશે, 2025 સુધીમાં કાર્યરત થશે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો સુઝુકી કંપનીની ટીમ આજે બનાસકાંઠાની મુલાકાતે આવી હતી. કંપનીએ આખું વિશ્વ છોડીને બનાસકાંઠા બાયો સીએનજી પ્લાન્ટ નાખવા માટે રસ દાખવ્યો છે. બનાસ ડેરીના સહયોગથી 250 કરોડના ખર્ચે 5 પ્લાન્ટ સ્થપાશે, જે 2025 સુધીમાં કાર્યરત થશે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો આજે કંપનીના ચેરમેન, વાઇસ ચેરમેન સહિતની ટીમ બનાસ ડેરીની તેમજ ડેરી સંચાલિત બાયો સીએનજી પ્લાન્ટ મુલાકાત લીધી હતી. બનાસકાંઠામાં 5 બાયો સીએનજી પ્લાન્ટ સ્થપાશે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીએ પર્યાવરણ જાળવણી અને કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાની દિશામાં એક મહત્વનું કદમ ભર્યું છે. પશુઓના સાણમાંથી બાયો સીએનજી તૈયાર કરીને વાહનો દોડતા થાય અને એની ગૌણ પેદાશમાંથી ઉત્તમ પ્રકારનું લિક્વિડ પ્રાકૃતિક ખાતર પેદા થાય એ દિશામાં આગળ વધવા બનાસ ડેરી અને જાપાનની સુઝુકી કંપની વચ્ચે મહત્વપૂર્ણ કરાર થયા છે. સુઝુકી કંપની બનાસકાંઠાના જિલ્લામાં 5 સીએનજી પ્લાન્ટ સહ સ્ટેશનો ઊભા કરવા રૂ. 250 કરોડથી વધુ રોકાણ કરશે. આ ઉપરાંત સાથે સાથે કેટલીક ટેકનોલોજી પણ પૂરી પાડશે.